નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો હોળી પહેલા મુખ્યમંત્રીની મોટી ભેટ, આજથી બદલાયેલા 7 નિયમો સાથે 31 માર્ચ પહેલા કરી લ્યો આ 6 મોટા કામો. તો ચૂંટણી પહેલા ખેડૂતો ઉપર મોદી સરકાર થઈ મહેરબાન, ગામડાના લાખો લોકો માટે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, મહિલાઓને દર મહિને મળશે 1000 રૂપિયાની સહાય, વીજળીને લઈને સરકારનો મોટો નિર્ણય, ચૂંટણીને લઈને મોદીજી, ભાજપ, કોંગ્રેસ, EVM અને નવા નિયમને લઈને 5 મોટા સમાચાર જાણીશું. સાથે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા મિત્રો, આજથી બદલાયેલા નિયમો પર નજર કરીએ તો બાકી રહેલ માર્ચ મહિનાની અંદર 13 દિવસ સુધી શેર બજાર છે એ બંધ રહેશે, જેની અંદર તહેવારોની રજાની સાથે શનિવાર અને રવિવારની રજાઓ સામેલ છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો 14 દિવસ સુધી માર્ચ મહિનાની અંદર બેંકો બંધ રહેશે, એટલા માટે ખાસ કરીને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રજા યાદી લિસ્ટ જાહેર કરવામાં આવેલું છે, એ તમે જાણી લેજો, જેથી કરીને બેંકે ધક્કો ન થાય અને રજા સિવાયના દિવસોમાં તમે બેંકના કામો છે એ પતાવી શકો. ત્યાર પછી આગળ જોઈએ તો આજથી સોશિયલ મીડિયાની અંદર ખોટા અને અફવારૂપી સમાચાર પ્રચલિત કરનાર વ્યક્તિ છે એમને દંડ ફટકારવામાં આવશે. IT વિભાગના નિયમો છે એ પણ આજથી ફેરફાર કરવામાં આવ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો આજથી SBI credit કાર્ડના નિયમો છે એની અંદર ફેરફાર કરવામાં આવ્યા છે. જો તમારી પાસે SBIનું ક્રેડિટ કાર્ડ છે તો એ નિયમો તમે જાણી લેજો. ત્યાર પછી આગળ જોઈએ તો આગામી દિવસોની અંદર બોર્ડની પરીક્ષા આવી રહી છે, જેમને લઈને આજથી ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ છે એ હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે. ત્યાર પછી આગળ જોઈએ તો ફાસ્ટેગની અંદર KYC કરવાની છેલ્લી તારીખ છે 31 માર્ચ 2024 જાહેર કરવામાં આવી છે. પહેલાં આ છેલ્લી તારીખ છે એ 29 ફેબ્રુઆરી 2024 છે એ જાહેર કરવામાં આવી હતી. ત્યાર પછી આગળ જોઈએ તો કોમર્શિયલ LPG gas સિલિન્ડરના ભાવની અંદર 25 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, જ્યારે ઘરેલું LPG gas સિલિન્ડરના ભાવની અંદર કોઈ વધારો કરવામાં આવ્યો નથી. સમાચારોની અંદર આગળ વધીએ તો 31 તારીખ પહેલાં કરી લ્યો આ 6 મોટા કામો, જેની અંદર સૌથી પહેલાં ફ્રીની અંદર આધાર કાર્ડ અપડેટ કરાવવા માગો છો, એટલે કે આધાર કાર્ડની અંદર સ્પેલિંગની અંદર સુધારો કરાવવા માગો છો, નામની અંદર સુધારો કરાવવા માગો છો, સરનામાની અંદર સુધારો કરાવવા માગો છો, તો ઓનલાઈન વેબસાઇટ ઉપર જઈ અને તમે 14મી માર્ચ સુધીમાં ફ્રીમાં સુધારો છે એ કરાવી શકશો. ત્યાર પછી ચાર્જ વસૂલ કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો પેટીએમ બેંકની કેટલીક સેવાઓ છે એ 15 માર્ચ સુધી ચાલુ રહેવાની છે. પેટીએમ બેંકની અંદર પૈસા પડેલા છે તો વહેલી તકે ટ્રાન્સફર કરી લેજો, નહીંતર તો તમારા પૈસા છે એ જઈ શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો ફાસ્ટેગની અંદર KYC કરવાની છેલ્લી તારીખ છે 31 માર્ચ જાહેર કરવામાં આવી છે. ફાસ્ટેગની અંદર હજી સુધી KYC નથી કરાવ્યું તો વહેલી તકે KYC કરાવી લેજો. ત્યાર પછી SBIની વિશેષ FD scheme છે એની અંદર તમે રોકાણ કરવા માગો છો તો વહેલી તકે એટલે કે 31 તારીખ પહેલાં કરી લેજો, નહીંતર તો એ વિશેષ FD છે એ સમાપ્ત થઈ જશે. હાલમાં એ FD ઉપર વધારે વ્યાજ છે એ મળી રહ્યું છે. ત્યાર પછી SBI home loan rate છે એ પણ 31 માર્ચ સુધી રહેશે, જેની અંદર 65થી લઈ અને 75 બેસિસ પોઈન્ટનું ડિસ્કાઉન્ટ છે એ ગ્રાહકને મળવા પાત્ર રહેશે. તો એસબીઆઈ હોમ લોનની અંદર પણ મોટો ફાયદો છે એ ગ્રાહકોને થઈ શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો આઈડીબીઆઈ બેંકની જે વિશેષ એફડી છે કે જેમાં હાલમાં ઉચ્ચ વ્યાજ મળી રહ્યું છે એ પણ 31 તારીખના રોજ સમાપ્ત થઈ જશે. તો તમારું આઈડીબીઆઈ બેંકની અંદર ખાતું છે અને તમે એફડીની અંદર રોકાણ કરવા માગો છો તો વહેલી તકે લાભ લઈ જજો. અને ટેક્સ મુક્તિ રોકાણની અંતિમ તારીખ છે એ પણ 31મી માર્ચ છે, તો એ અંતર્ગત પણ તમે ટેક્સની અંદર મુક્તિ માટે રોકાણ કરી શકો છો પોસ્ટ ઓફિસની અંદર જઈને. તો 31 તારીખ પહેલાં તમારા 6 મોટા કામો છે એ કરી લેવા જોઈએ. સમાચારોની અંદર આગળ વધીએ તો ચૂંટણી પહેલાં મોદી સરકાર છે એ ખેડૂતો ઉપર મહેરબાન થઈ છે. સરકારે ચૂંટણી પહેલાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર ઉપર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટ બેઠકની અંદર આ માટે 24,420 કરોડ રૂપિયાનું બજેટ છે એ પણ ફાળવવામાં આવ્યું છે. અને સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું જે મુખ્ય ખાતર છે એટલે કે ડીએપી છે એ 1350 રૂપિયામાં ખેડૂતોને મળતું રહેશે. એની અંદર કોઈ ભાવ વધારો કરવામાં નહીં આવે અને ખેડૂતોને આ ખાતરની અંદર સબસિડી છે એ આપવામાં આવશે. 1 એપ્રિલથી લઈ અને 30મી સપ્ટેમ્બર સુધી આ ખાતરો ઉપર સરકાર દ્વારા સબસિડી છે એ ઉપલબ્ધ કરાવવામાં આવશે. તો મિત્રો, ડીએપી ખાતર જે ખેડૂતોને મળે છે એ 1350 રૂપિયામાં મળતું રહેશે. એની અંદર કેન્દ્ર સરકાર દ્વારા જે સબસિડી આપવામાં આવે છે એ સબસિડી 1 એપ્રિલથી લઈ અને 30મી સપ્ટેમ્બર સુધી ખેડૂતો માટે જાહેર કરવામાં આવી છે. એટલે કે એના ઉપર જે પૈસા હોય, બજેટ હોય એ સરકાર દ્વારા ફાળવવામાં આવ્યો છે. તો ચૂંટણી પહેલાં મોદી સરકાર છે એ ખેડૂતો ઉપર મહેરબાન થઈ છે ખાતરને લઈને. સમાચારોની અંદર આગળ વધીએ તો મહિલાઓને દર મહિને મળશે 1000 રૂપિયા. 18 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓ છે એમને દર મહિને 1000 રૂપિયા મળશે. દિલ્હી સરકારનું 10મું બજેટ છે એ રજૂ થઈ ગયું છે, જેની અંદર નાણામંત્રીએ મોટી જાહેરાત કરી છે. એમણે કહ્યું છે કે મહિલા સન્માન યોજના હેઠળ 18 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓ છે એ દરેક મહિલાઓને દર મહિને 1000 રૂપિયા છે એ આપવામાં આવશે અને આ માટે આમ આદમી પાર્ટી સરકાર દ્વારા 2000 કરોડ રૂપિયા છે એની પણ ફાળવણી કરવામાં આવી છે. અને નાણામંત્રીએ કહ્યું છે કે આ પૈસાથી મહિલાઓ પુસ્તક ખરીદવા સહિત નાના ખર્ચાઓ છે એ પૂરા કરી શકશે. તો મિત્રો, દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીની સરકાર છે એ 18 વર્ષથી ઉપરની મહિલાઓ છે એમને દર મહિને 1000 રૂપિયાની સહાય આપશે. તો આવી રીતે ગુજરાતની મહિલાઓને પણ દર મહિને સહાય ગુજરાત સરકાર દ્વારા મળવી જોઈએ કે ના મળવી જોઈએ, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી આગળ જોઈએ તો 10,000 રૂપિયાનું મીટર છે એ મફતમાં લાગશે. રાજકોટની અંદર લગાવવામાં આવ્યા છે સ્માર્ટ વીજ મીટર. પીજીવીસીએલ દ્વારા સૌરાષ્ટ્ર ઝોનની અંદર સૌ પ્રથમ રાજકોટની અંદર સ્માર્ટ વીજ મીટર છે એ લગાવવાની કામગીરી પ્રારંભ કરવામાં આવી છે, જે અંતર્ગત રાજકોટની અંદર પીજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટરના બંગલોની સાથે સાથે 10 કર્મચારીના ઘરે સ્માર્ટ પ્રીપેડ મીટર છે એ લગાવવામાં આવ્યા છે. આ મીટર છે એ એઆઈ ટેકનોલોજી આધારિત છે. ગ્રાહક મોબાઈલ એપ્લિકેશન દ્વારા જ એક ક્લિકની અંદર મીટરને ચાલુ કરવું અથવા તો બંધ છે એ કરી શકશે. કયા દિવસે કેટલી વીજળી વપરાય છે એની માહિતી પણ મોબાઈલ એપની અંદર મળી જશે અને મોબાઈલ એપ દ્વારા તમે રિચાર્જ છે એ પણ કરી શકશો. તો મિત્રો, આ સ્માર્ટ વીજ મીટર છે એ ગુજરાતની અંદર લાગવાનું ચાલુ થઈ ગયું છે. 2025 આવે એ પહેલાં ગુજરાતની અંદર આખા ગુજરાતમાં સ્માર્ટ વીજ મીટર છે એ લાગી જશે, જેની કિંમત છે એ બજારમાં 10,000 રૂપિયા છે, પરંતુ સરકાર તરફથી મફતમાં સ્માર્ટ વીજ મીટર છે એ લગાવવામાં આવશે, જેની અંદર તમે મહત્વપૂર્ણ કામો છે એ કરી શકશો. એટલે કે મોબાઈલની અંદર એક એપ્લિકેશન હશે, એ એપ્લિકેશન દ્વારા તમે મીટરને ચાલુ કરી શકશો, બંધ કરી શકશો, કેટલી વીજળી વપરાણી છે એની પણ માહિતી મેળવી શકશો અને એ એપ્લિકેશન દ્વારા તમે રિચાર્જ એટલે કે વીજળી બિલ છે એ પણ ભરી શકશો. તો સ્માર્ટ વીજ મીટર છે એ ગુજરાતની અંદર હવે ઘરે ઘરે લાગશે. ત્યાર પછી મહત્વપૂર્ણ સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાત સરકારે લીધો છે મોટો નિર્ણય. હવે ગુજરાતના ગામડાઓની અંદર પણ સારા રોડ રસ્તા છે એ જોવા મળશે. ગુજરાતની અંદર ગામડાની અંદર રોડના વિકાસ અને રસ્તાઓના સમારકામ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા 1563 કરોડ રૂપિયાની ફાળવણી છે એ કરવામાં આવી છે. આ રકમ રાજ્યના બધા જ જિલ્લાઓની અંદર પંચાયત હેઠળ આવતા જે ગ્રામ્ય માર્ગના જે રસ્તાઓ છે એમના સુધારણા અને સુદૃઢીકરણ માટે ફાળવવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે હાલના હયાત નાળા, કોઝવે, પુલોના પુનઃ બાંધકામની જરૂરિયાતને ધ્યાનમાં લઈને પણ 903 જેટલા સ્ટ્રક્ચર છે એમના નવનિર્માણને અનુમતિ આપવામાં આવી છે અને એ માટે પણ પૈસા ફાળવવામાં આવ્યા છે. તદુપરાંત મુખ્યમંત્રીએ કહ્યું છે કે જરૂરિયાત મુજબ નવા પાઇપવાળા નાળા, નવા causeway, box culvert, slab drain અને કોઝવેને બદલે બારમાસી રસ્તા બનાવવા માટે માઇનોર એન્ડ મેજર બ્રિજ માટે પણ છે એ પૈસા ફાળવવામાં આવ્યા છે અને એના કામો પણ હાથ ધરવામાં આવશે. એટલું જ નહીં, રાજ્યના ગ્રામીણ વિસ્તારની અંદર રસ્તાઓ પરના નદી નાળા માટે અને જૂના સ્ટ્રક્ચર છે એ ભારે વરસાદ અને ચોમાસાને કારણે નુકસાન થયેલા છે એવા 211 જેટલા જૂના નાળા અને પુલોના મજબૂતીકરણ અને મરામત માટેના કામો છે એની માટે પણ રૂપિયા છે એ મંજૂર કરવામાં આવ્યા છે. તો મિત્રો, ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. એ અંતર્ગત આગામી દિવસોની અંદર ગ્રામ્ય વિસ્તારની અંદર રસ્તાઓ છે એ નવા કરવામાં આવશે, સાથે સાથે નદી નાળા છે એના ઉપર પણ નવા નદી નાળા બનાવવામાં આવશે અને જૂના સ્ટ્રક્ચર છે, જૂના નદી નાળા છે એનું મરામતનું કામ છે એ પણ કરવામાં આવશે. તો ગુજરાત સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારની અંદર ગામડાના વિકાસ માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને એ માટે 1563 કરોડ રૂપિયા છે એની પણ ફાળવણી કરવામાં આવી છે. આ નિર્ણય થકી ગુજરાતના લાખો ગામડાઓ છે એમને મોટો ફાયદો થશે.
ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો હોળી પહેલાં ગેસ સિલિન્ડરની અંદર મોટી ભેટ આપવામાં આવી છે. મિત્રો, ગુજરાતના વિવિધ શહેરોની અંદર 19 કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર 25 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. પરંતુ હોળી પહેલાં ઘરેલું એટલે કે 14 કિલોનો એલપીજી ગેસ સિલિન્ડર છે એના ભાવમાં કોઈ વધારો કરવામાં નથી આવ્યો અને ગુજરાતની અંદર 920 રૂપિયા આજુબાજુ ગેસ સિલિન્ડર છે એ મળી રહ્યો છે. તો ગેસ સિલિન્ડરના ભાવને લઈને હોળી પહેલાં સરકાર દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે અને ભાવની અંદર કોઈ વધારો કરવામાં નથી આવ્યો. જ્યારે વર્ષ 2024ની અંદર 19 કિલાનો જે કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડર છે એના ભાવની અંદર 2 વખત વધારો કરવામાં આવ્યો છે, પરંતુ ઘરેલું 14 કિલાનો એલપીજી ગેસ સિલિન્ડર છે એની અંદર કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. સમાચારોની અંદર આગળ વધીએ તો હોળી પહેલાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત અંતર્ગત 9 લાખ જેટલા કર્મચારીઓ છે એમને મોટો ફાયદો થશે અને એ લોકોને હોળી પહેલાં મોટી ભેટ મળશે. રાજ્ય સરકાર દ્વારા કર્મચારીઓના મોંઘવારી ભથ્થાની અંદર 4%નો વધારો છે એ કરવામાં આવ્યો છે અને આ વધારાની જાહેરાત છે એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી છે. અને હોળી પહેલાં આ કર્મચારીઓ છે 9 લાખ જેટલા કર્મચારીઓ એમને મોટી ભેટ આપી છે, જે અંતર્ગત રાજ્ય સેવા અને પંચાયત સેવા તથા અન્ય મળી અને 4.5 લાખ જેટલા કર્મચારીઓ અને 4.63 લાખ જેટલા પેન્શનરો છે એમને હોળી પહેલાં મોટી ભેટ મળશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય લીધો છે અને હોળી પહેલાં કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરી છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો લોકસભાની ચૂંટણીને લઈને 5 મોટા સમાચાર, જેની અંદર સૌથી પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના નામે અનોખો રેકોર્ડ સર્જાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી છે એ વારાણસી સીટ ઉપરથી સતત ત્રીજી વખત ચૂંટણી લડવા જઈ રહ્યા છે. આ પહેલાં પંડિત જવાહરલાલ નહેરુ છે એ પ્રયાગરાજની ફૂલપુર સીટ ઉપરથી 3 વખત ચૂંટણી લડ્યા હતા અને ઇન્દિરા ગાંધી છે એ 4 વખત રાયબરેલીમાંથી લોકસભાની સીટ ઉપર ચૂંટણી લડ્યા હતા. પરંતુ ત્રીજી વખત હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી છે એ વારાણસી સીટ ઉપરથી ચૂંટણી લડશે. ત્યાર પછી આગળ જોઈએ તો લોકસભાની ચૂંટણી પહેલાં ગુજરાતની અંદર કોંગ્રેસને મોટો ઝટકો લાગશે અને સમાચાર મળી રહ્યા છે કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અમરેશભાઈ ડેર છે એ ભાજપની અંદર જોડાઈ ગયા છે. ત્યાર પછી આગળ જોઈએ તો લોકસભા 2024ની ચૂંટણીને ધ્યાનમાં રાખી અને કેન્દ્ર સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. પોસ્ટલ બેલેટથી મતદાન કરવા માટેની જે પાત્રતા છે એની અંદર વધારો કર્યો છે. પહેલાં 80 વર્ષ સુધીની મર્યાદા હતી, હવે એ 85 વર્ષની કરી દેવામાં આવી છે. કેન્દ્રીય ચૂંટણી પંચ સાથે ચર્ચા કર્યા બાદ આ નિયમની અંદર ફેરફાર કર્યો છે અને નવો નિયમ છે એ લાગુ કર્યો છે. વિવિધ રાજ્યની ગત 11 વિધાનસભાની ચૂંટણીમાં એ ધ્યાને આવ્યું હતું કે 80 વર્ષથી વધુ ઉંમર ધરાવતા 97% વૃદ્ધોએ મતદાન છે એ કેન્દ્ર ઉપર જઈને કર્યું હતું. ત્યારે સરકારને એવું લાગ્યું કે 80 વર્ષ સુધીના લોકો છે એ મતદાન કેન્દ્ર ઉપર જઈ અને મતદાન કરી શકે છે, ત્યારે એમણે આ વય મર્યાદાની અંદર વધારો કર્યો છે. હવે 85 વર્ષથી ઉપરના વ્યક્તિ હશે એ જ પોસ્ટ બેલેટથી મતદાન છે એ કરી શકશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો કેન્દ્રીય ચૂંટણી પંચના ચીફ કમિશનર રાજીવ કુમારે સ્પષ્ટતા કરી હતી કે ઇલેક્ટ્રિક વોટિંગ મશીનની અંદર ફેરફાર કરી શકાય નહીં, એટલે કે EVM machine છે એની અંદર ફેરફાર કરી શકાય નહીં. EVMને લઈને ગભરાવાની જરૂર નથી. જો કોઈ રૂમ ખોલવા માગે જ્યાં EVM સંગ્રહિત છે તો તે માટેની પરવાનગી છે એ લેવી જરૂરી છે. આ સમગ્ર પ્રક્રિયા રાજકીય પક્ષોના પ્રતિનિધિની હાજરીમાં કરવામાં આવશે એમ એમણે જણાવ્યું હતું. વિપક્ષે આવનાર સમયની અંદર EVMની કામગીરી ઉપર સવાલો ઉઠાવ્યા હતા, જેમને લઈને આ મહત્વપૂર્ણ નિવેદન છે એ આપવામાં આવ્યું હતું કે EVMની અંદર કોઈ ફેરફાર છે એ કરી શકે નહીં. ત્યાર પછી લોકસભાની ચૂંટણીને લઈને પાંચમા મોટા સમાચારો પર નજર કરીએ તો હજી લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર નથી થઈ, પરંતુ એ પહેલાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવારોના નામ છે એ જાહેર કરવામાં આવ્યા છે. 195 ઉમેદવારના નામ છે એ જાહેર કરવામાં આવ્યા છે, જેની અંદર ગુજરાતની અંદર 26 સીટ છે, એમાં પ્રથમ યાદી જાહેર કરવામાં આવી છે, જેની અંદર 15 ઉમેદવારો એટલે કે 15 સીટ ઉપર ભાજપના કયા ઉમેદવાર લડશે એના નામ છે એ જાહેર કરવામાં આવ્યા છે. અહીંયા નામ આપેલા છે કે કચ્છની અંદર વિનોદ ચાવડા, બનાસકાંઠાની અંદર ડૉક્ટર રેખાબેન ચૌધરી, પાટણની અંદર ભરતસિંહ ડાભી, ગાંધીનગરની અંદર અમિત શાહ, અમદાવાદ પશ્ચિમ ઝોનલની અંદર દિનેશ મકવાણા, રાજકોટની અંદર પરસોત્તમભાઈ રૂપાલા, પોરબંદરની અંદર મનસુખ માંડવિયા, જામનગરની અંદર પૂનમબેન માંડમ, આણંદની અંદર મિતેશ પટેલ, ખેડાની અંદર દેવુસિંહ ચૌહાણ, પંચમહાલની અંદર રાજપાલસિંહ મહેન્દ્રસિંહ જાદવ, દાહોદની અંદર જસવંતસિંહ ભાંભોર, ભરૂચની અંદર મનસુખ વસાવા, બારડોલીની અંદર પ્રભુભાઈ વસાવા અને નવસારીની અંદર CR Patil છે એના નામ છે એ જાહેર કરવામાં આવ્યા છે. આ લોકો છે એ સીટ ઉપરથી ચૂંટણી લડશે. ગુજરાતની અંદર 26 સીટ છે, એમાંથી 15 યાદી છે એ જાહેર કરી દેવામાં આવી છે. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, આપને જણાવી દઈએ કે કપાસની બજારની અંદર કોટન વાયદાની અંદર ઉછાળો આવતા 2થી 3 દિવસ સુધી ઊંચા ભાવ છે એ બોલાયા હતા. ત્યાર પછી આજે ફરી બજારો છે એ 1600ની સપાટીએ આવી ગઈ છે. તેમ છતાં પણ સારો કપાસ હોય તો એના ભાવ મળી રહ્યા છે અને જેતપુરની અંદર કપાસનો ઊંચો ભાવ છે એ 1700 રૂપિયા બોલાયો હતો, પરંતુ એવરેજ ભાવો છે એ 1550થી લઈ અને 1600ની સપાટીએ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો ડુંગળીની અંદર નિકાસબંધીની છૂટ મળી ત્યાર પછી 100 રૂપિયાનો સુધારો થયો થયો હતો. 420ની સપાટીએ ડુંગળીના ભાવ છે એ પહોંચ્યા હતા. ત્યારબાદ ફરી 50 રૂપિયાનો મોટો ઘટાડો થયો છે. લાલ ડુંગળીની અંદર ઊંચો ભાવ છે એ 349 રૂપિયા, જ્યારે ભાવનગરની અંદર 374 રૂપિયા નોંધાયો હતો. આમ લાલ ડુંગળીના ભાવની અંદર ઘટાડો નોંધાયો છે. આવકો વધતા ફરી 350ની સપાટીએ લાલ ડુંગળીના ભાવ આવી ગયા છે. એવી જ રીતે સફેદ ડુંગળીના ભાવમાં પણ ઘટાડો થયો છે. ત્યાર પછી આગળ જોઈએ તો મગફળીની અંદર અંતિમ તબક્કે સામાન્ય વધઘટ છે એ થતી રહી છે. ઊંચા ભાવ છે એ 1500ની સપાટીએ છે, પરંતુ 1200ની આજુબાજુ છે એ ખેડૂતોને ભાવો મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો બોટાદની અંદર ઘઉંનો ઊંચો ભાવ છે એ 716 રૂપિયા બોલાયો છે. એવરેજ ભાવો છે એ 550થી લઈ અને 600ની સપાટીએ ઘઉંમાં બોલાઈ રહ્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ કે ઘઉંની અંદર નવા ઘઉંનું વેચાણ છે એ ધીમે ધીમે ચાલુ થશે. સરકાર પણ 15 માર્ચ આજુબાજુમાં ટેકાના ભાવે ઘઉંની ખરીદી છે એ ચાલુ કરશે. ઘઉંનો ટેકાનો ભાવ છે એ આ વખતે 455 રૂપિયા જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો સરકારી વેચાણ છે એ બંધ થતાં ઘઉંની બજારની અંદર મંદી આવવી મુશ્કેલ છે. એટલે કે સરકાર દ્વારા જે ઘઉંનું વેચાણ કરવામાં આવતું હતું એ બંધ કરવામાં આવ્યું છે, જેમને કારણે ઘઉંની બજારમાં મંદી આવે તેવા હાલમાં અહેવાલો જણાતા નથી. ત્યાર પછી આગળ જોઈએ તો લસણમાં મંદીનો માહોલ. રાજસ્થાનની અંદર નવા લસણની પણ આવકો શરૂ થઈ ગઈ છે. ત્યાર પછી આગળ જોઈએ તો હાલમાં રાયડાના એવરેજ ભાવ છે એ 950થી લઈ અને 1000 રૂપિયાની વચ્ચે છે, જ્યારે રાયડાનો ઊંચો ભાવ છે એ 1206 રૂપિયા વિસનગરની અંદર નોંધાયો હતો. મિત્રો, આપને જણાવી દઈએ કે ઘઉં છે એની ટેકાના ભાવે સરકાર ખરીદી કરશે. 320 લાખ ટનની ખરીદી કરવાનો સરકારનો લક્ષ્યાંક છે. 15 માર્ચ સુધીમાં સરકાર છે એ ખરીદી ચાલુ કરી શકે છે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂતો જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરજો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન.